સીતારામ બધાયને. આજે છે મંગળવાર, સાંજના વાગી ગયા છે 5 અને હવે છેક નવરી થઈ છું. મહેમાન સવારમાં વયા ગયા હતા, મારા નણંદને એના ફ્રેન્ડને આવ્યા હતા, તો પછી કાલે કાંઈ કામ નહોતું થયું. કાલે આખો દિવસ મહેમાન હતા એટલે એની પાસે બેઠી રહી, કારણ કે મહેમાન આવે ત્યારે પછી કામને ન ચોઈટું રહેવાય. એટલે બેઠા હતા ને એમાં જ એનો વિડીયો બનાવ્યો અને આજે હવે નવરી થઈ તો આજે વિચાર્યું કે આજે કંઈક અલગ વાત કરું. ઘણા સમયથી કાંઈ સારી વાત નથી કરી, તો આજે એવું વિચાર આવ્યો કે બા જે છે એ શાંતિથી બેઠા છે ને, તો કંઈક સુવિચાર. એ સુવિચારનો વિચાર એટલા માટે આવ્યો છે કે આજે ક્લાસની અંદર મને વિદ્યાર્થીઓ પૂછતા હતા કે મેડમ, માનો જ નિબંધ કેમ લખાય? હું ભાષાની શિક્ષક ને એટલે વિદ્યાર્થીઓના આવા પ્રશ્ન ઉદ્ભવે જ રાખે કે પિતા વિશે, પિતાનું એટલું સ્થાન છે અને માતાનું એટલું સ્થાન છે, તો માતા વિશે જ વધારે કેમ નિબંધ પૂછાય આપને પરીક્ષામાં? જનનીની જોડ, મા તે મા, આવા નિબંધ કેમ પૂછાય? આનો છે ને કોઈ મારી પાસે જવાબ જ નહોતો. પછી મેં એને સરળ વ્યાખ્યામાં સમજાવ્યું કે આ પૃથ્વી પર ગમે એવું અનમોલ રતન આપને મળી જાય ને, તોય એને માની સામે ન મૂલવી શકાય, એ માથી મૂલ્યવાન ન હોઈ શકે. આખા પૃથ્વી પર સાઈ ખતમ થઈ જાય, લખવા માટેની સાઈ, પણ માનો નિબંધ પૂરો ન થાય. આખા દુનિયાનું સઘળું સુખ પ્રાપ્ત થાય, પણ માની આંખમાંથી જે સ્નેહ વરસશે ને એ પ્રાપ્ત ન થાય. બધું મળે, મા ન મળે. જગતની અંદર માતા જ એક એવું પાત્ર છે આ પૃથ્વી પર, એ પછી પશુ હોય, પક્ષી હોય કે માનવ હોય, માનું એક એવું પાત્ર છે કે જેનું સ્થાન આ વિશ્વની અંદર કોઈ લઈ જ ન શકે. પિતા બરાબર છે એની જગ્યાએ, પિતા જે છે એ છત્રછાયા છે. મા અને પિતાનું સ્થાન બંનેનું બરાબર જગ્યાએ છે, છતાં માતાનું સ્થાન તો એવું છે કે જેનું સ્થાન આ પૃથ્વી પર કોઈ લઈ જ ન શકે. સરસ મજાની વાત કરવાનું મને આજે મન થાય છે કે બેઠી જ છું અને મા વિશે હું થોડું ઘણું જણાવું જ છું. તો દુલાભાયા કાગના તમે કાવ્યો વાંચો, ઝવેરચંદ મેઘાણીના, કવિ બોટાદકરના તમે એક વખત કાવ્ય વાંચો ને, હતો હું સૂતો પારણે બાળ નાનો, મહાહેતવાળી મા તું દયાળી. આપણી આંખમાં આંસુ આવી જાય. આ માની વેદના જે છે, બાળકની વેદના મા પ્રત્યે, કે માને જેને ગુમાવી હોય ને. નવમા ધોરણની અંદર હું કાવ્ય ભણાવતી હતી, ગોદ માતની ક્યાં. વિચારો, નવમા ધોરણમાં હું કાવ્ય ભણાવતી હતી કે ગોદ માતની ક્યાં. એક નવમામાં જે ભણાવે ને ગુજરાતીમાં એને ખબર હશે. તો મારી એક, મને ખબર છે કે આ એક સ્ટુડન્ટ છે એને માતા નથી. હું સ્પીડમાં કરાવવા માંડી. મા વિશે મને છે ને બહુ સમજૂતી આપવાની ટેવ છે, વ્યવસ્થિત આમ આમ, પણ મને ખબર હતી કે આ દીકરી જે છે ને એને રડવું આવશે.
જેવું મેં કાવ્ય ચાલુ કર્યું, હવે આપણે થોડું ઘણું તો નાના બાળકો એટલે થોડાક વાક્યના અર્થ, જે શબ્દના અર્થ, આવું બધું કહેવું પડે. એટલે મને ખબર જ હતી, હું એની સામે હું જોતી નહોતી, ઇગ્નોર કરતી હતી, બીજાની આંખ સામે જોઉં, કારણ કે શિક્ષક એવો હોય કે એ વિદ્યાર્થીની આંખમાં આંખ નાખીને ભણાવે ને તો જ વિદ્યાર્થીને મજા આવે. છતાંય એ ધ્રુસકે ધ્રુસકે રડવા માંડીને, સાચું કહું ને તો મારાથી નહોતું બોલાતું. તમે વાત માનશો, તે દિવસે એ પછીના મારા 3 તાસ હતા, એ ત્રણે ત્રણ તાસની અંદર હું ના ભણાવી શકી. મને પેલું દ્રશ્ય જે છે વિદ્યાર્થીનું અને એની નાની ઉંમરની અંદર એણે જે માની છત્રછાયા ગુમાવી અને આજે એ દીકરી નવમું ભણે છે, એના ઉપર ઘરની જવાબદારી છે, નાનું ભાંડેડું છે એની જવાબદારી છે. પિતા બહુ સારા છે, એના માતા અને પિતા બંનેનો એ ધર્મ નિભાવે છે. છતાં પણ દીકરીને સૌથી વધારે મા છે ને એ યાદ આવે. એટલે જનનીની જોડ જે છે ને નહીં જડે, એ બરાબર છે. એટલે હું બહુ લાગણીશીલ છું. આમ જો ને હું કહેતી હોય કે કઠોર છું, કઠોર છું, કઠોર છું, પણ માનું નામ આવે ને ત્યારે આપણી આંખમાંથી આંસુ આવી જાય કે માનું ઋણ જે છે ને એ આ જગતની અંદર કોઈ ચૂકવી શકે નહીં. એક જ મિનિટ, હું પાણી પી લઉં, નહીંતર મારાથી બોલાશે નહીં. પાણી પી અને પછી આપણે મળીએ. સીતારામ. આવી છે માની વેદના. જેણે માતા પિતાની છત્રછાયા ગુમાવી હોય ને એને માતા પિતાની કિંમત સમજાય. આપણે જેમ આપણી સામે જીવતા છે સાક્ષાત, જ્યારે વૃદ્ધાવસ્થામાં આવે અને ત્યારે આપણે પછી એને અડધૂત કરીએ, તમે અમારા માટે શું કર્યું, તમે અમારા માટે શું કર્યું, બોજરૂપ બનો છો, નડતરરૂપ બનો છો, અમારે બહાર જવું છે તો અમે જઈ શકતા નથી, તમારા કારણે અમારે આવું આવું થાય છે. આ જ્યારે માતા પિતા આ શબ્દ સાંભળે છે ને ત્યારે કદાચ એને આ ધરતી જે છે ને એ જમીન આપે ને તો એની અંદર સમાઈ જાય. નથી તો એ કંઈ બોલી શકતા કે નથી એ અત્યારની પ્રજાને કહી શકતા. મિત્રો, ખાસ તો કહેવાનું એટલું છે કે હજારો અવગુણ આપણા મા બાપની અંદર હોય ને, હજારો અવગુણ, તોય જે છે ને આપણે એના ઋણમાંથી ન છૂટી શકીએ. કારણ કે આપણા માતા પિતાએ એની પોતાની જુવાની જે છે ને આપણને ઊભા કરવામાં બરબાદ કરી છે. આપણે આંગળી ઘોડેથી ઘોડે, ઘોડિયામાંથી ઘોડે સવાર બનાવવા માટે એણે બહુ તડકા છાયા વેઠા છે. પોતે ભૂખ્યા રહી અને આપણા પેટ ભર્યા છે. પોતે ભીનામાં સૂઈ અને આપને કોરામાં સુવડાવ્યા છે. મા જે છે ને એ એક એવું પાત્ર છે. મેં નિબંધની વાત કરતી હતી કે મા ઉપર કેમ નિબંધ લખાય, પિતા ઉપર કેમ નથી લખાતો? તો મા એક એવું પાત્ર છે કે સમગ્ર પરિવારજનોને પોતાના છોડી અને પારકાને પોતાના કરી અને એ પરિવારમાં રહેતી હોય. આખા પરિવાર જે છે ને એને હળધૂત કરતા હોય. ઘણા મેં આવી બહેનો જોઈ છે, મારા ખુદના અનુભવો છે, અડધૂત કરતા હોય, એના પરિવારની અંદર એની કાંઈ કિંમત ના હોય, કાંઈ મૂલ્ય ના હોય. સવારથી ઉઠીને કોઈ પણ પ્રકારના સ્વાર્થ વિના આખો દિવસ પોતાના પરિવાર માટે રસોઈ કરવી, જમવાનું બનાવવું, કામ કરવું, ટહેડા કરવા અને બીજું તો ખાસ કહીએ ને કે એનો વંશ વધારવો. વહુ વધારે છે, પરિવારનો વંશ જે છે ને એ વહુ વધારે, એટલે વહુ તો એની કિંમત હોવી જ જોઈએ. અને પછી જે છે જેને આપણે કહીએ ને કે એ મા જે છે ને પોતાનું રૂપ, પોતાની સુંદરતા, પોતાની યુવાની એ બરબાદ પોતાના સંતાનો માટે કરે છે. પતિ દારૂ પીતો હોય, કમાતો ના હોય, ઘરની અંદર મારઝૂટ કરતો હોય, ઘરની અંદર કોડીની કિંમત હોય, છતાંય એ સ્ત્રી જે છે ને એ કોકના ઘરના વાસણ કરી અને પોતાના સંતાનોને, ભણેલી ગણેલી હશે મારી જેમ તો એ નોકરી કરશે, અને કદાચ જો એ નહીં ભણેલી હોય, સંતાનને નહીં મૂકે, અને જો મૂકી દે ને સંતાનને, જે માં એક દિવસ પણ મૂકીને વહી જાય એ માને સ્થાને નથી, એને એના હૃદયની અંદર માનું સ્થાન જ નથી. કારણ કે આપણા સંતાન, આપણે જમવા જ્યારે જ્યારે બેસીએ ને, મને યાદ છે કે અમારી પરિસ્થિતિ ખરાબ હતી ને જો સ્કૂલની અંદર કંઈક પ્રોગ્રામ હોય ને, બહુ સારું આપણે ન બહાર ફરી હરી શકતા હોય, કંઈ ખાઈ પી વધારે ન શકતા હોય, કારણ કે આપણે આપણા અમુક પૈસાઓની અંદર, આપણા બજેટની અંદર આપણે ઘર ચલાવવું હોય, એટલે આપણે આપણા સંતાનોની બધી ફરમાઈશો જ્યારે પૂરી ના કરી શકતા હોય, અને શાળાની અંદર અમારે સ્ટાફની અંદર કંઈ પણ શાળામાં પ્રોગ્રામ હોય ને કંઈક સારી વસ્તુ આપણે ખાતા હોય ને, તરત આપણે આપણું સંતાન યાદ આવે. જ્યારે આપણે બહાર જઈએ ને જમવા કદાચ, તો આપણે આપણું સંતાન યાદ ના આવે અને એ કોળીઓ આપણે ગળે ઉતરે ને તો એ આપણે માં ન હોય. માં તો એ પાત્ર છે કે પોતે ભૂખી હુઈ જાહે અને બાળકને કે બેટા મેં તો જમી લીધું, હું તો ધરાઈ ગઈ, હાલે તું ભરપેટ જમી લે. એટલે મા ઉપર અને આવી માતા ઉપર નિબંધ લખાય, જેણે પોતાની યુવાની, પોતાની ખ્વાહિશો, પોતાના સપના, પોતાનું સમગ્ર જીવન પોતાના સંતાનો માટે અર્પણ કરી દીધું હોય. ઘણા આપને ત્યાં સુધી ખબર હોય કે આપણી સામે જે પાત્ર છે એ આપણે બરાબર નથી, યોગ્ય નથી, બધી રીતે આપને ખબર હોય, છતાંય જે માતા જે છે ને એના સંતાનો માટે થઈ અને એ પરિવારને સાચવીને બેઠી હોય, આ મા છે. એટલે સંતાનો જે છે એ માને વધારે ચાહે છે, એનું કંઈ નાના હોય ત્યારે સૌથી વધારે માને પ્રેમ કરે ને, તો એ માની સુંદરતાને પ્રેમ નથી કરતા, એના સુંદર મનને, એના સુંદર આત્માને, એના સુંદર પ્રેમને પ્રેમ કરે છે. એટલે માતા વિશે તો શું કહું, મા તો મા છે અને બીજા બધાય વગડાના વા છે. જગતની અંદર જનનીની જોડ આખા વિશ્વમાં ક્યાંય ન મળે.
ઘણી વખત હું નાની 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 એક બે પંક્તિઓ ગાતી હોઉં છું, તમને બહુ ગમે છે. જો મારા વધારે બધા ગીત જે છે ને માને અનુસંધાને હોય છે કે મીઠા મધુને મીઠા મેવલા એથી મીઠી છે મારી મા, જનનીની જોડ સખી નહીં જડે. પછી હતો હું સૂતો પારણે બાળ નાનો, મહાહેતવાળી દયાળી માતું. ઘણા બધા ગીતો, કવિતાઓ. હજી મારો અવાજ બહુ ખુલ્લો નથી, જ્યારે ખુલશે ત્યારે હું એ પણ રજૂ કરીશ. અને મા જે છે એ છે કે જે સંતાનોના પગથિયા ના કરે, પોતાની ખ્વાહિશો, પોતાની ફરમાઈશો, પોતાના સપના બધુંય દબાવી દે અને સંતાનોને બધું જ જે છે એ અર્પણ કરી દે, એ જનેતા છે. અને જો આવું ના આપણે કરી શકતા હોય ને તો આપણે મા કહેવાની, આપણા સપનાઓ ચોક્કસ આપણે પૂરા કરવાના છે. હું એમ નથી કહેતી કે આપણે જીવવાનું નથી, આપણે આપણી રીતે આપણે સ્વતંત્રતા નથી મેળવવાની, પણ જ્યાં સુધી આપણા બાળકો જે છે એ પગ ઉપર ઊભા ના થાય ત્યાં સુધી આપણે આપણા ઘણા સપનાઓને મારવા પડતા હોય, આપણી ખ્વાહિશોને મારવી પડતી હોય, આપણી ઈચ્છાઓને મારવી પડતી હોય. અને જો આપણે આવું ના કરી શકીએ ને મા બન્યા પછી, તો આપણે મા નથી. ક્યારેક ક્યારેક છે ને જ્યારે જ્યારે આપણી સાથે આવી ઘટનાઓ બનતી હોય ને કે મારો પતિ કમાતો નથી, મારઝૂડ કરે છે, આવું કરે છે, આવું કરે છે, આ યુગની અંદર ભાઠા ન ખાઈએ આપણે, આ તો 21મી સદી ચાલુ છે. પરંતુ આપણે આપણા સંતાનની સાથે પાંચ ઘરના કામ બાંધી લઈએ. એક સ્ત્રી છે, સ્ત્રી તત્વ ગુમાવી અને ભાયડા છાપ બની જઈએ, આપણા સંતાનોને યોગ્ય દિશા આપીએ, એને પગભર કરી દઈએ, એને યોગ્ય સ્થાને પહોંચાડી દઈએ અને પછી આપણે શાંતિથી આપણી જિંદગી જીવીએ. આ મા છે. એક વખત છે ને મને સરસ મજાનું ઉદાહરણ યાદ આવે છે કે બિરબલને એક વખત વિચાર આવ્યો. બિરબલ બહુ બુદ્ધિશાળી, માની વ્યાખ્યા આવી એટલે આજે હું મા વિશે જ તમને કહીશ. બિરબલને વિચાર આવ્યો કે મા, મારે તારા ઋણમાંથી છૂટવું છે, એવું હું શું કરું કે તારા બંધનમાંથી, તારા ઋણમાંથી હું મુક્ત થઈ જાઉં? એટલે બિરબલની માતાએ કીધું કે બેટા, એમ ના થવાય, માના ઋણ ચૂકવવા સહેલા નથી. આપણા ચામડાના જોડા બનાવી અને માને પહેરાવીએ ને તો એના ઋણમાંથી ન છૂટી શકીએ. બિરબલ કે ના ના મા, હું અકબરના નવરત્નોમાંનો એક બુદ્ધિશાળી રત્ન છું, તને ખબર છે મા, તું ખબર છે કે હું તારા માટે શું કરી શકું. પેલો બિરબલ કહે, માં કે કાંઈ વાંધો નહીં, હાલો આને એક દિવસ મોકો આપું. માતાએ કીધું કે કાંઈ નહીં બેટા, તારે છે ને આજે મારી સાથે હું સૂઉં ને એ રૂમમાં તારી પથારી કરજે ને ત્યાં તું સૂજે, બસ હું કહું એ તું એક રાત પૂરતું કામ મારું કરજે એટલે તું મારા ઋણમાંથી છૂટી જઈશ. બિરબલને વિચાર આવ્યો કે સાલું એક રાતની અંદર માના ઋણમાંથી છૂટવું હોય એ તો હારામાં હારું. એટલે સાંજ પડી, મા દીકરો સૂતા સૂતા એની પથારીમાં, સૌ સૌની પથારીમાં બે વાતો કરે છે. વાતો કરતાં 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 માતાને ખબર પડી કે બિરબલને હવે ઊંઘ આવે છે. જેવી બિરબલને ઊંઘ આવવાની તૈયારી થઈ એટલે તરત માતાએ કીધું કે દીકરા, પાણીનો ગ્લાસ ભરી દે ને મને. મા બિરબલે પણ ખૂબ ઉત્સાહપૂર્વક, પ્રેમપૂર્વક માતાને પાણીનો ગ્લાસ ભરી દીધો.
માતાએ બે ઘૂંટડા ભરી અને બીજું પાણી ઢોળી નાખ્યું. થોડીક વાર થઈ, પાછી માતાએ કીધું, બિરબલને પાછી ઊંઘ આવે છે, બિરબલ સૂઈ જાય છે. પાછું માતાએ કીધું કે માં, મને એક ગ્લાસ પાણી ભરી દે ને બેટા, મને તરસ લાગી છે. બિરબલે પાછું પણ ઊભું થઈ પ્રેમથી, કોઈ પણ પ્રકારના નફરત કે ના વિના, ઇનકાર વિના એ પાછું પાણી ભરી દીધું. આવું જે છે ને સતત 4થી 5 વખત માતાએ કર્યું. એટલે બિરબલને બહુ વાંધો ન આવ્યો, ગુસ્સો ન ચડ્યો. બરાબર મધ્યરાત્રિનો સમય થયો. એકદમ આપણે બધાને આપણે કહીએ ને કે નીંદર તો એવી છે કે લાશમાંથી આવી જાય આપણે નીંદર, નીંદર ગમે ત્યાં આપને આવી જાય. તો બિરબલને સખત નીંદર આવે છે. હવે બિરબલની આંખ ઉઘડતી નથી અને એ સમયે જે છે એ માતા પાછી બિરબલને ઘસઘસાટ ઉગતો હોય એમાંથી ઉઠાડી અને કહે છે કે બેટા, મને પાણી ભરી દે ને. એટલે બિરબલ ગુસ્સો કરી અને એની માતા ઉપર રાડું નાખે છે કે તારે પાણી પીવું નથી, તું ઢોળી નાખે છે, ઘડીએ ઘડીએ પથારી ભીની કરી અને મને પથારી ઊભી સૂકવવાનું કહે છે, બીજી પથારી બદલાવાનું કહે છે, આ કાંઈ રમત છે, ઘડીએ ઘડીએ આવું કરું? એટલે બિરબલની માએ શાંતિથી જવાબ આપ્યો, બેટા, હજી તો એક જ રાત થઈ દીકરા, તું જ્યારે જન્મો ને ત્યારે આખી રાત, આખી રાત મારી પથારી ભીની તું કરતો, હું ભીને સૂઈ રહેતી અને તને હું આખી રાત કોરામાં હુવડાવતી. દીકરા, મને ક્યારેય તારા ઉપર ગુસ્સો નથી આવ્યો કે મેં ક્યારેય ચીસો નથી પાડી કે તે મારી નીંદર બગાડી છે. પેટમાં હતો ત્યારે તું મને પાટા મારતો, 12 1 વર્ષનો થયો ત્યાં સુધી તું મળમૂત્ર કરતો, સમજણો થયો ત્યારે તને સમજ નહોતી, આંગળી પકડી પકડી અને મોઢામાંથી કોળિયા કાઢી કાઢી અને તને મેં ખવડાવ્યા, મને ક્યારેય ગુસ્સો નથી આવ્યો દીકરા. એટલે તો તને હું કહેતી હતી કે બેટા, એમ માના ઋણમાંથી ક્યારેય છૂટી શકાય નહીં. તો આ છે માના ઋણાનુબંધ. અને બિરબલ પગમાં પડી ગયો અને કીધું કે માં, સાચી વાત છે તારી, આ કાર્ય, આ રાતના ઉજાગરા, આ નીંદર વેચી અને ઉજાગરા મા સિવાય કોઈ કરી શકે નહીં. તો આ છે માતા અને એના સંતાન પ્રત્યેનો પ્રેમ. ગમે મા જે છે ને એ પેલો ગુરુ છે એના સંતાનનો. જો મા સંસ્કારી હશે ને તો બાળકને કહેવું નહીં પડે. સંજોગો વસાત ક્યાંક એવું બને કે બાળક જે છે એ એની માતાના સંસ્કારો ન લેતું હોય, નહીંતર થોડા ઘણા અંશે તો ક્યાંક ને ક્યાંક માના સંસ્કારો બાળકની અંદર દેખાતા જ હોય છે. પણ અત્યારે છે ને કલયુગની અંદર ઊંધું છે. આપણા પરિવારજનો છે ને એ માંડીને બેઠા હોય કે આપણા બે સંતાનોમાંનું એકાદું સંતાન સારું હોય ને એટલે આપણા પરિવારજનો એમ કહે કે એના બાપ જેવો ડાયો છે, અને એકાદું બોલકું, વાચાળ અને સામે સામું કહી દેનારું હોય ને એટલે એમ કહે કે એની માના પાડનો થયો છે. મિત્રો, આવું હોતું નથી. અરે બેય એના જ છે, બેય પતિ પત્નીના જ છે અને બેયને એક જ માતાએ સંસ્કાર આપ્યા છે. એમ કેમ નથી કહેતા કે કદાચ આ આપણા જેવું હોઈ શકે?
ક્યારેય એમ કેમ નથી કહેતા કે આપણા પરિવારની અંદર કેટલા અંશે બુદ્ધિ છે? આ જો તમને વિચાર આવી જાય ને તો વાંધો ન આવે, તો આપને ખબર પડે કે આપણે સામેવાળા માણસની કિંમત કરી. તો જગતની અંદર માનું સ્થાન આ વિશ્વની અંદર નથી કોઈ લઈ શકવું કે નથી કોઈ લઈ શકવાનું. બધું મળે વેચાતું, પણ માતા પિતાનો પ્રેમ ક્યાંય મળતો નથી. માતા જેટલું જ સ્થાન પિતાનું છે, બધું જ બરાબર છે, પણ પોતાને મૃત્યુના મુખમાં તરછોડી અને ખબર છે કે પ્રસૂતિની પીડા કેવી છે, એ બધું સહન કરી કુદરતી રીતે જન્મ થાય તો પણ માતાની સુંદરતા વિખાઈ જવાની છે અને કુદરતી રીતે ના થાય તો પણ માતાની સુંદરતા વિખાવાની જ છે. કોઈ પણ પરિસ્થિતિની અંદર માતાનો દેખાવ જે છે એ સંતાન પછી બગડવાનો છે, માતાને 100% ખબર છે. એટલે જ આજે જે છે સધર લોકો છે, આપણે બધા જોઈએ છીએ કે હિરોઈનો જે છે એ સેરોગેટ મધર ભાડે રાખે છે, બીજાની કુખ ભાડે રાખે છે, પોતાના સંતાનનું બીજારોપણ બીજાની કુખમાં કરી અને પોતાનું બાળક જે છે એ ત્યાં એ 9 મહિના એને એમાં રાખે છે, 9 મહિના સુધી પોતાની સુંદરતા ના બગડે એટલા માટે આપણે અત્યારે જોઈએ છીએ. પણ એ માં ન કહેવાય. બધું પોતાની સુંદરતા, પોતાની ખ્વાહિશો, પોતાના સપના, પોતાનું તમામે તમામ જ્યારે આપણે અર્પણ કરી દઈએ, આપણા સપનાઓ, આપણી ઈચ્છાઓ, જેને આપણે કહીએ ને કે સમગ્ર, એ જનેતા છે. અને એટલે જ એ જનેતા ઉપર નિબંધ લખાય અને એ જનેતાના આપણે ભજનો લખાય, એના પદો રચાય, એની ભક્તિ થાય. અને એ જનેતા છે ને એ બીજું કોઈ જ નથી, મા આદિદેવીનું એક શક્તિ છે, આદિદેવીના રૂપો છે. એટલે આવી જનેતાઓને ભૂલથી માં, એ જનેતા હોય કે પિતા, હું તો બેયનું કહું છું, પિતાનો એટલો જ હાથ છે, પિતાનો એટલો જ સહકાર હોય છે આપણા સપનાને પૂરા કરવામાં. એ માતા પિતા જેના ઘરની અંદર દુઃખી હોય, યાદ રાખજો કે જેના ઘરની અંદર માનું એક પણ આંસુડું પડ્યું, હું હજી કહું છું કે હજારો અવગુણ માતા પિતાની અંદર હોય, હજારો. ભલે તમને તમારા સાસુ સસરા કદાચ રોડ ઉપર ઊભી અને ગમે એટલી ગાળો કાઢે ને, તમે તમારા મગજ ઉપર બરફ રાખી દેજો, કારણ કે એ એનો સ્વભાવ એવો છે. આપણે તો સારા છીએ ને, આપણે તો આપણી આવતા ભવના કર્મોને સુધારવાના છે ને. ભૂતકાળને જોવા જાશું ને તો વર્તમાનની અંદર સારું કાંઈ કામ નહીં કરી શકીએ. એટલે મા બાપ ગમે એવા હોય, કદાચ મા બાપ છે ને સંતાનોનું તો ખરાબ નહીં જ કરે, કદાચ થોડો ઘણો ભેદભાવ આ કલયુગની અંદર થતો હશે, હું એમ નથી કહેતી કે નહીં થતો હોય, પણ તમે દુઃખી થાવ, તમારું ખરાબ થાય, તમે આવું ભોગવો, એ મા બાપ નહીં કહે.
કાળજું કાઢી દે ને, કાળજું મા બાપ એનું ત્યાં સુધી છોકરા કાઢી લે ને તો એને બદદુઆ તો મા બાપ નહીં દે. આવા મા બાપના આશીર્વાદ જે સંતાનોને પ્રાપ્ત થાય છે એ આ પૃથ્વી પર ખરેખર ધન ન હોવા છતાં ધનવાન છે, કંઈ ન હોવા છતાં એની ઘરની અંદર કુબેરનો ભંડાર છે અને વિશ્વના સૌથી ધનિક માણસ આવા માતા પિતા છે. એટલે આજે માતાની સરસ મજાની મને વાત કરવાનું મન થયું અને હું પણ ઘણી વખત ઇમોશનલ થઈ જાઉં છું. મારે પણ દિલ છે, હું એટલી બધી કઠોર નથી હો, <laughs> બોલતી હોય પણ આ દિલ તો મારેય છે. દયા તો મને ઘણી વખત એમ આવતી હોય, કારણ કે મારી મા જે છે ને એની હાલત હું આજે જોઉં છું ને કે બિચારીની ઉંમર આટલી બધી છે અને બધું હાથે કરવું પડે. મારી ઘરે આવતી નથી, બહેનોની ઘરે રહેતી નથી અને ત્યારે આત્મા બહુ ફફડે છે કે બહુ લાંબુ આયુષ્ય ન દે. બહુ જો સંતાનો સેવા કરવાવાળા હોય ને, ભગવાનને પ્રાર્થના કરીએ તો જ લાંબુ આયુષ્ય દે, અન્યથા ભગવાન જે છે એના ચરણોની અંદર લઈ લે. તો તમને જો અમારો આ વિચાર ગમ્યો હોય તો ચોક્કસ કમેન્ટ બોક્સની અંદર જણાવજો. જો મારા વિડીયો આવા તમને ગમતા હશે તો એકથી એક સુંદર મજાની સ્ટોરીઓ મારી પાસે છે, જે હકીકત છે અને જે વાસ્તવિક છે, જે કાલ્પનિક નથી, જે કાયમ દિન પ્રતિદિન આપણી સાથે ઘટતી ઘટનાઓ છે, હું તમને ચોક્કસ જણાવીશ. તો કોમેન્ટ બોક્સમાં જણાવજો, વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. આવજો, સીતારામ.